Jay Somnath.
The Gir Somnath લાઈવમાં અત્યારે માતાઓ બહેનો સાથે હું જોડાઈ ગયો છું. વોર્ડ નંબર 9 અમીધારા નામની સોસાયટીમાં ઘણી બધી એવી યોજનાઓ છે કે આ લોકો વંચિત છે યોજનાઓથી, યોજનાઓનો લાભ મળ્યો નથી, યોજનાઓ સંદર્ભે કામ પણ નથી કરવામાં આવ્યું. ગુજરાત રાજ્ય સરકાર દ્વારા ઘણા બધા એવા પરિપત્ર જાહેર કરવામાં આવ્યા છે, પણ પરિપત્ર મુજબ સરકારી યોજનાઓ અંતર્ગત આ લોકોને લાભ મળ્યો નથી. પહેલા આપણે વાતચીત કરશું પ્રાથમિક સુવિધાઓ. તો પ્રાથમિક સુવિધાઓ આ સોસાયટીમાં મળી રહે છે કે નહીં? સાફ સફાઈ છે, ડોર ટુ ડોર કચરા છે, ભૂગર્ભ ગટર છે, ધોરિયા છે, તેમજ જે પ્રી મોન્સૂનના કામને લઈને જે ગુજરાત રાજ્ય સરકાર દ્વારા પરિપત્ર જાહેર કરવામાં આવ્યો હતો, ખાસ કરીને કે ઝાડવાઓ દ્વારા જો કોઈ જાનહાનિની નુકસાની થતી હોય, કોઈ મકાનને અસર થતો હોય તો તાત્કાલિક રોકવું. તો ખાસ કરીને બેન આવો નજીક, તમારું નામ અને પરિચય.
ઉજ્જવલાબેન મોહિતે બોલું છું.
જી.
અમીધારા કોલોનીમાંથી. અમારા કોલોનીમાં ગટર ભરાઈ જાય છે, આજુબાજુમાં ઝાડવા છે, જૂના મકાનો છે, તો મકાનના છાપરા પાડવું જોઈએ. આખો દી છોકરા રમતા હોય, અમે કેવી રીતે રહીએ છીએ એ કોઈ અમારી જાણકારી કરવા આવતા નથી. તો છતાં આવીને અમારે સ્વચ્છતા જોઈએ પાછું.
અહીંયાના કાઉન્સિલરોને તમે રજૂઆત કરી હતી?
હા, કરી હતી, રજૂઆત કરી હતી, તો કોઈ આવતું નથી.
અચ્છા,
ઘણીવાર બોલાવે તો એ કે હા એ હા એ કરીને વયા જાય છે.
બરાબર
કોઈ પણ સાફ સફાઈ કે ગટર કાઢવા કોઈ પણ આવતું નથી.
બરાબર.
છતાં અમે ગંદકીમાં જ રહીએ છીએ.
જી જી. સાફ સફાઈ કરવા કોઈ આવતું નથી, ધોરિયા ભરાતા રહે છે, બરાબર.
હા.
અને ત્રીજા નંબરમાં જે ઝાડવાના પ્રશ્નો છે કે તમારા મકાનના આજુબાજુમાં ચોટેલા છે, એ બાબતે શું કહેવા માંગો?
આજુબાજુમાં ઝાડવા ચોટેલા છે, તો ઝાડવા આવીને કાઢીને અમને સાફ સફાઈ કરી દે તો અમારા માટે સારું છે.
જી,
અને અમારી વ્યવસ્થા નહીં કરે તો અમે કોઈને મતદાન કરશો નહીં.
બરાબર. બેનવે સ્પષ્ટ રીતે કહી દીધું છે કે આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં અહીંયા એ લોકો પ્રચાર પ્રસાર કરવા આવશે તો અમે લોકો એને વોટ આપવા માટે હા કરશું પણ નહીં ને વોટ પણ આપશું નહીં, જ્યાં સુધી અમારી વિવિધ પ્રકારની સમસ્યાનું સમાધાન ના થાય ત્યાં સુધી. અમારી સાથે બીજા પણ બેન જોડાઈ ગયા છે, એમ સાથે પણ વાતચીત કરશું. બેન, તમારું નામ અને પરિચય, નજીક આવો.
હાલો, હું ભારતીબેન પરેશભાઈ કોટિયા બોલું છું.
હા બેન. જી બેન,
અમે અમીધારા કોલોનીમાં રહીએ છીએ, પણ આટલા વર્ષથી અમે ઘર વેરો ભરીએ, શિક્ષણ વેરો ભરીએ, બધું અમારી પાસે સરકાર લે છે, એ છતાં પણ અમને સરકારની સુવિધા નથી મળતી. અમારા
હું આપના પાસેથી એ જાણવા માંગુ છું, આપ ઘર વેરો ભરો છો, બરાબર?
હા, બધું ભરીએ છે.
બધા લોકો ભરે છે, તો કયા કયા પ્રકારની સમસ્યાઓ જે છે, જે કામગીરી અહીંયા થવી જોઈએ, જે નથી થતી વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકા દ્વારા?
હા હા. હા, અહીંયા છે અમને પેલી તો ગટરની પ્રોબ્લેમ છે.
બરાબર.
પછી ગટર અમારે સાફ નથી થતી, વરસાદનું પાણી આવે છે, ભરાઈ રહી છે. આજુબાજુના બિલ્ડિંગ છે, એના છપરા છે, એની બારીઓ છે, એ તૂટીને અમારા છોકરા.
ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત ગટરો તૈયાર કરવામાં આવી છે અહીંયા?
હા, નહીં, ભૂગર્ભ ગટરની યોજના છે એ અહીંયા નથી કરવા આવતા. ને જયારે હા હા, ભરાઈ જાય છે ચોમાસામાં પાણી.
તો ચોમાસામાં પાણી ભરાઈ જતું હશે ને, ઘરમાં આવી જતું હશે?
ને પાણી વરસાદ અઠવાડિયું વહી જાય ને તોય અહીંયા પાણી ભરેલું જ રહે છે.
બરાબર.
ને જ્યારે પણ એનું મચ્છરનું ઓલું નથી કરવા આવતા, દવા નથી છાંટવા આવતા. ભૂગર્ભ ગટરનું કેટલા સમયથી આવી ગયું છે, પણ અમારી કોલોનીમાં ભૂગર્ભ ગટરનું હજી સુધી પણ ઓલું નથી આવતું.
ભૂગર્ભ ગટર યોજનાને અંતર્ગત વેરાવળ સોમનાથના 11 11 વોર્ડમાં કામકાજ કરવામાં આવ્યું છે, પણ વોર્ડ નંબર 9 ના અમિધારા નામની સોસાયટીમાં ત્યાં ભૂગર્ભ ગટરની યોજના અંતર્ગત કામ કરવામાં આવ્યું જ નથી. આ ભૂગર્ભ ગટરની યોજના અંતર્ગત રૂપિયા પાસ પણ થઈ ગયા હશે કદાચ, પણ આ રૂપિયા આ સોસાયટીમાં વાપરવામાં આવ્યા નથી. એટલે કે ભૂગર્ભ ગટર જ્યાં સુધી ના બને ત્યાં સુધી વરસાદના ચોમાસાના સમયમાં પાણી ભરાઈ જાય છે અને મચ્છર, ડેન્ગ્યુના કારણે રોગચાળો ફેલાય અને રોગચાળા ફેલાવાના કારણે મેલેરિયા જેવા તાવથી લોકો મૃત્યુ પામી શકે. આવા પ્રકારની ઘટનાઓ બને. તો આવું બધું ક્યારે જાણવા મળે? જ્યારે લોકોની મુલાકાત લઈએ. તો ગ્રાઉન્ડ ઝીરોથી અમે ધ ગીર સોમનાથ લાઈવના માધ્યમથી કામ કરી રહ્યા છે. બેન પાસેથી બીજું પણ ઘણું જાણવું પડે, જાણવાનું છે, કયા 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 પ્રકારની સમસ્યાઓ છે.
અહીંયા છે ભાઈ, એ ગટર ભરાય એટલે મચ્છર થાય, ગટરની છે, પછી આજુબાજુના છે ઝાડવા છે, એ વાવાઝોડું હોય કે ગમે, અમે ડેલામાં બધા માણસો જ રહીએ છે અમીધારા કોલોનીમાં, પણ તોય ઝાડવા નથી કાપવા આવતા.
જી
આજુબાજુ બિલ્ડિંગ છે, એના છપરા છે, એ વર્ષોની જૂની બિલ્ડિંગો છે અહીંયા, તો એના છપરા નથી ઉતારતા, એની બારીઓ તૂટેલી છે એ નથી ઉતરતી. પણ જે આ ભૂગર્ભ ગટર છે એ પણ અમને નથી હજી સુધી ઓલો લાભ મળ્યો. ને જ્યારે મતનું ઓલું હોય ત્યારે મતદાન લેવા આવે ત્યારે કે અમને કે બેન તમારી ગટર છે એ ઓલું કરી દેશું, ભૂગર્ભ ગટર બતાવી દેશું, અહીંયા લાઇટનું ઓલું છે એ કરી દેશું, કચરા સાફ કરવા વાળા દરરોજ આવશે ને ગટર સાફ કરવા. પણ અઠવાડિયા 15 દિવસે જ્યારે અમે ફોટા મૂકીએ, જ્યારે એની ઓલું કરીએ, રજૂઆત કરીએ, ત્યારે એક વાર સાફ કરવા વાળા આવે, એ પણ ગટર નથી સાફ કરતા.
બેનવે વોર્ડ નંબર 9 ના કાઉન્સિલરોની પોલ ખોલી નાખી છે કે જ્યારે ચૂંટણીનો સમય આવે છે, જ્યારે ચૂંટણીના પ્રચાર પ્રસારનો સમય આવે છે, ત્યારે લોકો સામેથી પૂછતા હોય કે બેન તમારા વોર્ડ વિસ્તારમાં કોઈ તકલીફ છે, કોઈ સમસ્યા છે, તો તમારું કામ કરી દે. કેમ કે ચૂંટણીનો સમય આવ્યો છે, એમને તમારા વોટ લેવા છે, તમારા વોટ લઈને કાઉન્સિલરોને જીતવું છે અને રૂપિયા ઊભા કરવા છે અને એ લોકોને કાળી કમાણીની પ્રોપર્ટી ઊભી કરવી છે. આ પ્રકારનું રાજ આજે બેનવે ખોલ્યું છે. અત્યારે એકવાર ચૂંટણીનો સમય આવે, સ્થાનિક સ્વરાજ ચૂંટણી આવે, મતદાન થાય, જીતી જાય એટલે ઘર ભેગા, એને કઈ લેવા દેવા નહીં, આપણાથી, સોસાયટીથી, લોકોથી કઈ નહીં, પતી ગયું, કામ પૂરું થઈ ગયું. પછી પાછા 5 વર્ષ સમય પૂરો થવા આવે મર્યાદા, એટલે એ લોકો પાછા ઊભા થઈ ગયા અને કે બેન કઈ કામકાજ છે, પણ પાછળના 5 વર્ષ સુધી તમે કઈ કામ જ નથી કર્યું. બેન આવા જ પ્રશ્નો છે ને?
હા, કઈ નથી કામ થયું. કેમ કે જે છે એ જ સિચ્યુએશનમાં તમને બધા જોઈ રહ્યા છે અટાણે કે અમારી કોલોનીની ગટર ફૂલ છે. આ ગટર કઈ કોલોનીમાં એવી રીતે ફૂલ હોય તો અમે અમારું સ્વીકાર કરીએ કે હા ભાઈ, ક્યાંય નથી કામ થતું. પણ અમે તમે જોઈ શકો છો કે અમારી ગટર બધી અમને ફૂલ જ છે. અહીંયા ઝાડવાની પ્રોબ્લેમ છે, બધું આમ તે આમ જ છે. અમારી ઓલામાં કોલોનીમાં કઈ કામ નથી થતું.
સિવાય તમે અમારો મતદાન તાણે ઉપયોગ કરો છો એટલો જ છે, બાકી કઈ તમે કામ નથી કર્યું.
આપનું નામ શું છે બેન?
ભારતીબેન પરેશ કોટિયા.
ભારતીબેન કોટિયા છે અને અહીંયા ભારતીબેન કોટિયાએ મહિલાઓનું એક મંડળ તૈયાર કર્યું છે અને આવનારા સમયમાં એવી સંભાવના પણ છે કે ભારતીબેન કોટિયા અહીંયા ચૂંટણીમાં ઉભશે.
ભાઈ મારું કામ.
એટલે જે કોઈ પણ ભાઈ કાઉન્સિલરો તમે જે કામ નથી કરતા ને, હવે તમે જોજો તમારી સામે આ ભારતીબેન કોટિયા ઉભવાના છે અને આ ભારતીબેન કોટિયા ચૂંટાઈને આવશે અને આ લોકોના કામ કરશે. કારણ કે મને પણ સૂત્રો મુજબ એવું જાણવા મળી રહ્યું છે કે ભારતીબેન કોટિયાની પૂરેપૂરી તૈયારી છે આવનારા સમયમાં અહીંયાના કાઉન્સિલરોને ડામવા માટે, કારણ કે ખોટા કાઉન્સિલરો છે, કામ નથી કરતા, ફક્ત દેખાવના છે અને બસ ચૂંટણીના સમયે જ કામ કહે કે બોલો શું છે, બાકીના 4-4.5 વર્ષ તો ક્યાંય દેખાતા નથી, જોવાય મળતા નથી, કામ નથી કરતા. તો આ ભારતીબેન કોટિયા અત્યારે પર્દાફાશ કર્યો છે કાઉન્સિલરો. અને બેન ખરેખર કોલોનીના લોકો, સોસાયટીના લોકો અને આપનું મહિલા મંડળ આપના સાથ સહકાર સહયોગમાં રહી અને જો આપને ઉભાડવા માંગે તો આપ ઉપશો?
હા હા હા, જો હું જરૂર ઊભીશ. જો મારી કોલોનીને સાફ સફાઈ થતા હોય ને ઓલું થતું હોય તો આપણે ક્યાં એમાં વાંધો છે? આપણે તો સારું જ કરવાનું છે ને.
બરાબર
આપણે આ છે મેલેરિયા ને ડેન્ગ્યુ ને ચિકનગુનિયા થાય એ બધાને લાગુ પડે છે, કેમ કે મચ્છર છે એ કોઈનો નથી સપોર્ટ કરતો.
બરાબર વાત છે, સાચી વાત છે,
અમે છે માણસ છે, આપણે માણસનો માણસને સપોર્ટ કરવો જોઈએ.
બરાબર વાત છે.
એટલે આ અમારી કોલોનીમાં જો કામ થાય તો અમને કઈ વાંધો નથી.
બેન આવનારા સમયમાં ચેતવણી સાથે કહે છે કે આ લોકો કામ નથી કરતા અને સોસાયટીના લોકોની મહિલા મંડળનો સાથ સહકાર સહયોગ રહેશે તો ભારતીબેન કોટિયા આવનારા સમયમાં નગરસેવકની ચૂંટણીમાં, સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં વોર્ડ નંબર 9 માંથી ઉપસે.
હાલો ભાઈ, એનો વારો હોય બોલો. હવે હવે હું બોલો કેટલું બોલું, મારો વારો કાઢી નાખ્યો.
જોડાતા રહો the Gir Somnath live ન્યૂઝમાં. બીજા પણ બહેનો સાથે વાતચીત કરશું આ જ વિષયના મુદ્દા ઉપર, વિવિધ પ્રકારની સમસ્યાઓને લઈને સ્થાનિક નાગરિકો સાથે વાતચીત કરશું. આવો કાકા, અહીંયા આવો કાકા, તમારું નામ અને પરિચય. એક સેકન્ડ, હા અહીંયા રાખો, તમારું નામ અને પરિચય.
મારું નામ દિલીપ ભટ્ટ અને હું અહીંનો કોલોનીનો રહેવાસી છું.
જી.
આજે ઘણા સમયથી અમે ઘણીવાર અરજી દીધેલી હોય, મૌખિક કીધું હોય અથવા તો ક્યાંય સુધી આપણે વાત કરી હોય, પણ એક દી જ્યારે આપણે અરજી કરીને દઈએ છીએ ત્યારે એક બે વાર આવે જ છે, પછી દેખાતા જ નથી.
બરાબર
અચ્છા, 8-8 10-10 દિવસ કે 15 દિવસ સુધી આવતા નથી. તો એનું કારણ શું છે? કારણ કે અહીંયા કોઈ નિકાલ નથી, કે ઓલા રોડ રસ્તા જે છે એ ઊંચા છે અને અહીંની કોલોની નીચે આવી ગઈ છે, તો એનો નિકાલ થતો નથી, તો એ કરવા મહેરબાની.
બરાબર
એક પહેલી વાત. બીજી વાત એ,
રોડ, એક તો રોડ રસ્તાની સમસ્યા, પછી ઝાડવાઓની સમસ્યા, જમીનથી મૂળિયા ઉગેલા છે અને ઝાડવાઓ દિવાલ સાથે ચોટેલા છે.
હા હા હા, અમારે રોજે રોજ જોખમમાં રહેવું પડે છે.
બરાબર
એક પહેલી વાત કે એકદમ મોટા ઝાડવા થઈ ગયા છે જે કાપ કપાઈને થતું નથી. અમે ઘણીવાર અરજી કરેલી છે. હમણાં જે એક 5-6 મહિના પહેલા મેં અરજી કરેલી, બરાબર, અને મ્યુનિસિપાલિટીમાં તો થોડા ડાળખાના આ ને તેને જે જોખમકારક છે, અમારી ઉપર જાનહાનિ થાય એવું છે, એવું નથી કરતા.
બરાબર.
સફાઈ અને સારી રીતે કરવા મહેરબાની. એક પહેલી વાત, ઘણીવાર રજૂઆત કરીએ છીએ પણ કંઈ થતું નથી. અચ્છા, થોડું ઘણું ઓલું કાપ કપાઈ કરી અને ચાલ્યા જાય છે. ઘણીવાર અમારે 2-3 વાર તો એવું થયેલું છે કે વરસાદમાં મોટા મોટા ડાળખા પડેલા છે જે આડા આવી ગયેલા છે, અમે જઈ આવી નથી શકતા.
અંકલે સ્પષ્ટ રીતે કહી દીધું છે કે ભાઈ ઝાડવા પ્રી મોન્સૂનને લઈને પડેલા છે અને જાનહાનિની નુકસાની પણ થવાની પૂરેપૂરી સંભાવના એ સમય હતી, પણ કમનસીબે અમે લોકો બચી ગયા છે, અમારા બાળકો બચી ગયા છે. પણ આવનારા સમયમાં સુરક્ષાને લઈને સવાલ ઉભા થયા છે નગરપાલિકાની સામે, વેરાવળ પાટણ સંયુક્ત નગરપાલિકાની સામે, કે તમારા બની બેઠેલા કાઉન્સિલરો હજી સુધી પણ અમારા વોર્ડ નંબર 9ના અમીધારા નામની સોસાયટીની મુલાકાત માટે નથી આવ્યા. ગુજરાત સરકારના પરિપત્ર મુજબ પણ હજુ સુધી અમલવારી થઈ નથી. હવે કાકા, છેલ્લો પ્રશ્ન એ છે કે તમારા દ્વારા જણાવવામાં આવ્યું છે કે ભાઈ રોડ રસ્તાની સમસ્યા છે, સાફ સફાઈની સમસ્યાઓ છે, જેના કારણે ડેન્ગ્યુ, મચ્છર, અલગ અલગ પ્રકારના રોગચાળા નીકળી ફાટ્યા છે, તેમજ જે ઝાડવાના મુદ્દા બાબતે આપણે વાતચીત કરી, તમામ વિષય બાબતે. અંતિમ પ્રશ્ન, સ્થાનિક સ્વરાજની ચૂંટણી આવવાની છે, શું કહેવા માંગો છો કાઉન્સિલરો માટે?
તો એમાં એવું કહેવા માંગીએ છીએ, બહિષ્કાર કરશું. કેમ? અમારા કામ થતા નથી, અહીં કોઈ આવતું નથી, સાંભળતું નથી.